હા, તો ક્યારે ભાગી નાખી નોના દિવસ કોમે થતું નહીં. શું કરવાનું? આ મગનને શીખવ તો ને આવી ગયો સૌજીનો બે, સૌજીનો બે શીખવ તો ને આવી જાય. મારા હારા મારો દાડો કાઢ નાખ્યો છે આજ મારા દિવરોએ. આ પૂરાએ અમે શું કરું? પૂરો ને પૂરાએ આગા પાછા કરી કરીને થાકી ગયો તો એ કશું મેં આપતો નહીં. કેટલા થયા? હા, 500 થઈ ગયા, 500 થઈ ગયા. હા, એમ તો બે હવાલે કરી. પેલો એ મારા હા મારી મારી મને તો અડાલો કાઢ નાખ્યો છે મારો.
સગનને હંગાથી લેવું પડે.
સગનને પેલા પકડી પાડીએ.
સગનને પકડશું ને તો મગનને બતાવશે ને બતાવશે નહીં.
તો મગનને ખોરી કાઢીએ. તો મગન આપણને મળે લાગતો નહીં.
મગન આપણને સગનને બધી જ ખબર છે કે
સગનને ખબર હોય. મગન મગન તો છે કે નહીં. એ સગન ના બે ભેગા જોતા જોડી છે, આને ખબર હોય બેની, બરાબર?
બે જોડીશું ને એટલે એને બધી જ ખબર હોય.
હા, આપણે પેલા સગનને ખોરી કાઢીએ.
સગનને હોગી કાઢો.
બાપા
તો વાંધો નહીં.
સગનને
અરે આ ફરી આ તો આયા લાગે છે મારવા.
સગન બેઠો છે.
ફરી મારવા આયા લાગે છે.
સગન મગન આવ્યો કે નહીં?
અરે ફરી મારવા આયા છો કે હું?
અરે વો પણ મગનનો બતાવો હાલો તમે.
મારવા મગન તો પેલા મગનને ખોરી કાઢ.
મારી મારો અડાલો કાઢ નાખ્યો તો એ તો.
અમાર હંગાથી હેડો ને સગનને બતાવો મગનને.
હેડો તમે.
એ મગનને શું ઠેકાણું છે?
પણ તમને બધી ખબર હોય કે મગન
અવાજ આપો તમે. મગન બતાવો.
મને ખબર નહીં, સૌજીને મગનને બે તો જાય.
ઉભા રહો તમે, ખોરી કાઢો પેલા.
મારો અડાલો કાઢ નાખ્યો, નાખ્યો તમે.
અરે તમારો કાઢ્યો મગનને આ કાઢવાનો છે.
ઉભા તો પેલા મગનને ખોરી આલો.
મગનને તમારે
આ કાલે મારેલો આ તો હાલો છે.
અત્યારે બીજી ખાઈ છે બે.
હા,
ખાઈ છે બીજી બે.
બધો હજુ મગન ના.
ના, તમે પેલા મગનને ખોરો તમે, તમારે ભાઈ છે ખબર
એ પેલા ઈ આપણું પેલું નહીં બોર્ડ સરકારી, ઈ બેઠો છે, જો ને તમે.
હેડો, અમે નહીં જોયું.
નતો મળ્યો.
ના, અમે જોયું નહીં, હેડો.
અલે પણ હેડાત્યો નહીં.
મળ્યો નહીં.
અરે હેડા છે, હાથ પકડો.
તો મારું કામ છે એને તમે જોડાય નહીં, એને ખબર પડે.
ના, કોમ તો કોમ તો તમારું યાર. કોમ તો તમારું યાર.
એકલો એકલો ફરે છે, જુડો એમ કહું છું હું.
ના, ચાલે ને એવું. મારે એવી જગ્યાએ બે ભાઈ છે, તમને ખબર નથી જગ્યા કઈ છે, ખબર ના પડે.
ચા દાય ચો મળ્યો છે એ મને.
એ તો મળશે, તમે ખરી આલો પેલા હેડો.
મળવો જોવો ને, નહીં સબ્જી રો નહીં અરે.
એ તો બધું કરીએ પછી હેડો.
સબ્જીનો જતો રહે હે.
અને સબ્જી દે તો તમે બે જણા સબ્જી
પૈસા લઈને ના આવી ગયો સબ્જી જોડેથી. સાંભળ્યું? સબ્જી જોડેથી પૈસા લઈને જતો રહ્યો હે મગન.
પાછળ મારી એ દુખાવો ઉપડે છે.
મારો અડાલો કાઢ નાખ્યો મારો હારો ભાગ લે છે.
પાછળ મારી છે ને એ દુખાવો ઉપડે છે. એ તો હાલે ભાગ હાલે ભાઈ, ભાગ તો તૈયાર જ છે જો.
હા.
કમ્પ્લીટ જ લાવે છે.
એક કામ કરો, તમે જતા હો, હું અહીં બેહું છું.
ના, નહીં મેળાવો.
તો સરકારી બોર્ડ નહીં આપણો ગામનો?
ઓહો.
એ જોતા આવો ને ભાઈ.
એ જ્યાં તા પણ મને તો જર્યો ના હું તો.
પણ તો એ તો વઠાણ થઈ ગયો.
તારેલી ક્યાં ખબર શી ખબર પડે?
એ ના ખબર. ઓ, બેહો.
બેહો, બેહો, હેડાતું નહીં. કાલે જુડ્યો છે બહુ વાંધો તો.
કાલ રાતે અડધા મેઠું બધું પડ્યું.
અડધા મીઠું ના કામ કરો.
ડોક્ટર જોડે જવું પડે.
આવડી ગોળી આવે, ગોળી પાણી બંધ કરો.
અડધા પૈસા લે છે તો એ મારો અડધો તમે કાઢ નાખ્યો.
અને પેલી 2000 વાળી બાટલી આવે છે આવડી.
અમારે કોઈ લેવા દેવા નહીં.
પેલી મિસ કરવાની આવે છે, પીવો.
અમારું દુશ્મન એ.
અમારે મગનીયો પૈસા સબ્જી જોડે બીજા લઈ ગયો એટલે તમારે સોનો પડતો લાગે છે.
પછી તમારે તાકાત આવે. હા, એવું છે.
એ તમને ક્યાં મળતો નહીં, મને આવ્યો નહીં.
હા, એટલે સવજી જો બીજા પૈસા લઈ ગયો છે.
એટલે કહે મગન સગનીયો પૈસા માગશે મારા જોડે પાછો.
તમે જોવ ને પણ તો એ પેલા સરકારી બોર્ડ નહીં આપણે તમારા ગામનો.
ઓ બોર પર તમે ત્યાં હેડો ને એની જગ્યા કયો છે ભાઈ તમને ખબર.
લઈ જાવ પેલી બાજુ પાડીએ લઈ જઈને પાછો જો હાથમાં તો આવી જાય તો આજ તો.
અરે મારી હેરાતું નહીં આ કાલ તો ચેક કરાયો છે.
હા, તમે હેડો તો ત્યાંથી બેસો હેડો પહેલા તમે.
હા.
તમે હેડો ત્યાંથી બેસો.
આ પાછા ગાડી બેહાડીએ છીએ પાછા તમે.
જગ્યા બતાવજો કઈ જગ્યા છે.
હા, ઝઘડાવાળો ઝઘડો, મારો અંધારો કાઢ નાખ્યો તમે તો.
હજુ હવે વાર છે તમારી તો.
કહું છું.
તમારી વાર છે હજુ.
મારી વાર છે.
હા ભાઈ.
હા.
અરે દાદા બતાવો ને વેલા વેલજી કાકા.
સોપારી નથી ખાવી?
આ સોપારી લીધી ખરા?
હોપારી લીધી પણ હોપારી નીકળી જાય પાછળથી.
એ કેવી છે હોપારી?
આ જુઓ ને, જપતા જ નહીં પૈસા પૈસા પેલો નહીં સહી દેખાતો.
પૈસા નહીં આપો ત્યાં સુધી તમારો કોઈ રસ્તો નથી બીજો.
નહીં, મગનનો દેખાતો.
અને કેમ ગયો મગનિયો?
એ મગનને હું બે ત્રણ દાડે પત્તો જ નહીં.
મગનનો પત્તો નહીં, ક્યાં છે?
તમારી પાસે કેટલા પૈસા છે?
એ ન ખબર પડી જઈ કે સગન્યા મારે એટલે આર્યા લોકો મને હોતા હજી.
હા.
એટલે હંતાઈ ગયો તો ગમે તો મેં કીધું આ પેલો સરકારી બોર્ડ છે ને એ પેલું ખંડેર જેવું એ જોતા હો પણ મારી હેડાતું નહીં.
હા હા.
હેડો, હેડો, તમે બતાવો તમને બધી ખબર હોય.
આપણે એને લઈ જવાની જરૂર નહીં.
હા, તમે ત્રણ જણા વધ્યા એવું જ હોય.
જગ્યા બધી એને ખબર
આપણો પેલા બોકરીને બેહાડીએ ને બતાવી દે કે
બસ, બસ, એ બતાવી દે. અમે જે
હા, એ તો વધારે
પછી નાહી ના જાય તમને કહું.
હું ત્યાં ધ્યાન રાખું એનું. ન જાય.
હું આ બોકરા બેહું છું, તમે હજી આવો.
હા, બેહાડીએ પછી લઈ જવાના.
બસ, બસ, બસ.
આ બોકરે બે. આ બોકરે બે.
હા.
મગનને પકડી લાવો.
જો પછી એ તો પછી બીજો કોક કરીએ પછી કોક એને લઈ આવો.
મગનને પકડી લાવીએ, બે હોય. હા,
એ તો તમે જતા ના રહેતા.
હા, હું ચોય નહીં જઉં બાપા.
ના, ગાડી વાળીને તો પાછા ટોકા ભાગી જાય.
ચાલુ.
હા, જોનભાઈ, જોન.
હા, આને હંગાથી લઈ જવું પડે આપણે.
હા, તો હા, બસ.
નકર આપણે તો મળશે નહીં.